દીવ ના ghoghla ખાતે કપિલેશ્વર મિત્ર મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન મહિલાઓ, યુવાઓ તથા બાળકોએ પુલવામા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને મીણબત્તી પ્રગટાવી અને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
બધે સમગ્ર લોકોને વિનંતી કરીશ.
14 ફેબ્રુઆરી 2019માં કાશ્મીરના પુલવામા ગામમાં આતંકી હુમલામાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે કપિલેશ્વર મિત્ર મંડળ દ્વારા કાજીમામ સ્થિત કપિલેશ્વર ક્રિકેટ ગ્રાઉન્ડમાં શહીદો માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને મીણબત્તી મૂકી પુષ્પ અર્પણ કરી શહીદોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
14 ફેબ્રુઆરી 2019 સારો ભારત દેશની પર પૂરું વિશ્વ વેલેન્ટાઇન ડે ઉજવવામાં મશગુલ હતા, ત્યારે જ આપણા 2500 સીઆરપીએફના જવાનો જમ્મુથી શ્રીનગર તરફ જઈ રહ્યા હતા. ત્યારે 3:15 વાગ્યે પુલવામા નજીક આતંકવાદીઓએ એક વિસ્ફોટ ભરેલી કાર આપણા જવાનોની બસ સાથે ટકરાવી દીધી અને એક મોટો વિસ્ફોટ થયો. તેમાં 40 જેટલા શહીદો જવાન થઈ ગયા. પૂરો ભારત દેશ શોકમગ્ન થઈ ગયો. આ વાતની જાણ થતાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 17 ફેબ્રુઆરીએ ઘોષણા કરી હતી કે આ હુમલામાં જેટલા શહીદો જવાન થયા છે, પૂરા ભારત દેશના જે દિલમાં છે એ જ મારા દિલમાં છે.
આ પ્રસંગે ભવ્યેશ ચૌહાણે પુલવામા થયેલ જવાનો વિશે તથા પાકિસ્તાનના નાપાક આતંકી હુમલાની નિંદા કરી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમનો મુંહતોડ જવાબ આપ્યો તે વિશે અને તેમની બહાદુરીની પ્રશંસા કરી હતી. અનુકૂળ યુથ ક્લબના પ્રમુખ તથા પૂર્વ નગરસેવક ભવ્યેશ ચૌહાણ, કપિલેશ્વર મિત્ર મંડળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપેશભાઈ બારિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
14 ફેબ્રુઆરી 2019માં આતંકવાદીઓએ આપણા સીઆરપીએફના જવાન ઉપર આતંકી હુમલો કર્યો હતો. તેમાં આપણા 40 જવાન શહીદ થઈ ગયા હતા. તેના સંદર્ભમાં કપિલેશ્વર મિત્ર મંડળ દ્વારા પુલવામા શહીદ થયેલા વીર જવાનો માટે એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં સારા એવા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને દેશના યુવાનો આપણા માટે પ્રાણની આહુતિ આપી, તો પરમ કૃપાળુ પરમાત્મા આ શહીદોને આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને આ દુઃખદ ઘટના સહન કરવાની શક્તિ આપે તેવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.